ભરૂચ કસક ગરનાળામાં ગટર અને ટ્રાફિકની સમસ્યાથી રાહદારીઓ અને વાહન ચાલકો હેરાન પરેશાન બની ચૂક્યા છે.
ભરૂચ શહેરમાં ઉત્તરાયણ બાદ ઉગડતા દિવસે જ કસક ગરનાળામાં ટ્રાફિક જામ અને ઉભરાતી ગટરથી સ્થાનિક દુકાનદારો અને રાહદારીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અવારનવાર કસક ગરનાળા નીચેથી પસાર થતી નગરપાલિકાની ગટર લાઇન ઓવરફ્લો થઈ અને ગંદુ પાણી મુખ્ય માર્ગો પર ફરી વળતા રાહદારીઓ અને વાહન ચાલકો, દુકાનદારોને પારાવાર ગંદકીનો સામનો કરવો પડી રહ્યો છે. આજની વાત કરવા જઈએ તો ભરૂચ કસક ગરનાળામાં આજરોજ એક ટેમ્પો ફસાઈ જતા ટ્રાફિક જામની પણ સમસ્યા ઉદ્ભવી હતી. સાથે સાથે ગટરનું પાણી પણ મુખ્ય માર્ગ પર ફરી વળતા રાહદારીઓ અને દુકાનદારોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. જોકે આ સમગ્ર ઘટનાની જાણ નગરપાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવને થતાં તાત્કાલિક પ્રમુખ ઘટના સ્થળે પહોંચીને ચોકઅપ ગટર લાઇન બાબતે જે તે કર્મચારીને તાત્કાલિક સૂચના આપી સાફ સફાઈ કરાવવાની તાકીદ કરી હતી. તો બીજી તરફ ભરૂચ પોલીસ દ્વારા પણ ફસાયેલા ટેમ્પોને બહાર કાઢીને ટ્રાફિકની સમસ્યાને હલ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે કસક ગરનાળા નીચેથી પસાર થતી ગટર લાઇન અવારનવાર ચોકઅપ થઈ ઓવરફ્લો થતાં નક્કર કામગીરી થાય તે દિશામાં નગરપાલિકા કામગીરી કરે તેવી લોકોએ માંગણી કરી હતી.